આજરોજ ગઢડા શહેર અને ગઢડા તાલુકા યુવા મોરચા દ્વારા પૂતળા દહન કાર્યક્રમ યોજાયો. નેશનલ હેરાલ્ડ જે કોંગ્રેસની કાળી કરતૂતો છે, કોંગ્રેસ દ્વારા આચરવામાં આવેલું ભ્રષ્ટાચાર અને આ ભ્રષ્ટાચાર રૂપી જે ભરડો છે એમાં હજારો કરોડો રૂપિયાના કૌભાંડ છે. કોંગ્રેસ દ્વારા નેશનલ હેરાન કરવામાં આવ્યા હતા, તેના માટે થઈ અને એમનો સખત વિરોધ માટે થઈ અને 15 એપ્રિલ 2025ના રોજ જે ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે તેમજ આરોપીઓના નામ આપવામાં આવ્યા છે, તે લોકોને કડકમાં કડક સજા થાય અને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે અંગે ગઢડા શહેર અને ગઢડા તાલુકા યુવા ભાજપ દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ વિરોધમાં કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા, તાલુકા ભાજપ ઉપપ્રમુખ દિલીપભાઈ ડાભી, ગઢડા શહેર યુવા મોરચા પ્રમુખ વિજયભાઈ તેમજ ગઢડા નગરપાલિકા પ્રમુખ હિતેશભાઈ પટેલ તેમજ મુકેશભાઈ હિહોરિયા, બુધાભાઈ પરમાર, ગઢડા શહેર યુવા મોરચા મહામંત્રી અશોકભાઈ તેમજ ભાર્ગવભાઈ તેમજ ગઢડા તાલુકા યુવા મોરચા ઉપપ્રમુખ મુકેશભાઈ, ભાર્ગવભાઈ વગેરે આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
મુકેશભાઈ સાંટિયા, ગઢડા તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખ.
આજે યુવા ભાજપ દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, શું છે વિગત જણાવશો?
આજે ગઢડા તાલુકા અને ગઢડા શહેર દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ એટલા માટે કરવામાં આવ્યો કે જ્યારે કોંગ્રેસનો નેશનલ હેરાલ્ડ કેસમાં જેનો ભ્રષ્ટાચાર રૂપી ભરડો છે એ ભારતમાં ભ્રમણ કરી રહ્યો હોય ત્યારે 15 એપ્રિલ 2025માં જ્યારે ચાર્જશીટ છે એ દાખલ થઈ હોય ત્યારે એટલું કહેવું ઘટે કે કોંગ્રેસનો હાથ ભ્રષ્ટાચારને સાથ. ભ્રષ્ટાચાર રૂપી ભરડાઓમાં જે લોકોના ચાર્જશીટ દાખલ થઈ છે 15 તારીખે, એમાં જે પાંચ આરોપીઓના નામ આવ્યા છે, એનાથી જે આખું જે ભારત છે એ ભારત ભ્રમણમાં અને ગુજરાતમાં યુવા મોરચા દ્વારા આજે ગઢડા તાલુકા અને શહેર દ્વારા આ પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
નહીં, ગઢડા યુવા ભાજપની માંગ શું છે?
ગઢડા યુવા ભાજપની એક જ માંગ છે કે જે ભ્રષ્ટાચાર રૂપી જે ચાર્જશીટ દાખલ થઈ છે અને જે એમાં નામ થયા છે એ લોકોનું ઉપર કાયદેસરની કાર્યવાહી થશે.